સાયકલ માથે સવાર થઈને જાઉં છું ઘર પર.
આમ જ દેખાય જો ઝીણા ઝીણા નાના નાના માછલા. મિત્રો ઓલ બૂટમાં વરસાદનું પાણી ભરાઈ જો.
ચલો મિત્રો, મોર્નિંગના જય માતાજી, કેમ છો? જો મોર્નિંગમાં પંચર કરવા ગયો તો સાયકલનું એક મહિનાથી પડ્યું હતું. આજે સાયકલ માથે સવાર થઈને જાઉં છું ઘર પર પાછો. જો બાંદ્રા ગામે ગયો તો પાછળ રોડ દેખાડ્યો, વરસાદ થઈ ગયો સવારનો. જો પાછળ પાણી ભીરા છે. સાયકલ લઈને આવેલો જાઉં છું હવે. હવે સીધો વાડી જઈશ રહ્યો. વાડીનો નજારો અલગ અલગ બતાવો, કેવો વરસાદ છે, ડુંગળીમાં કેવું પાણી ભરાયું, માંડવીમાં કેવું પાણી છે, વાડી પંઠામાં શું પરિસ્થિતિ છે બધી આજની બધી બતાવી છે. ત્યારે રોડનો કાંઠો બતાવું તમને. જો હેલો જવું સાયકલ માથે, જોઈ લ્યો સાયકલ હાલી જાય છે. તો વાડીનો જો નજારો આસપાસની બાંદ્રા વિસ્તારની વાડી છે. આમ દેવસડીની છે વાડી આ, તો બાંદ્રા ક્યાં આખું જો બાંદ્રા અહીંયા જ છે. રોડ માથે સાયકલ હાલી જાય છે. વડલા જુઓ જૂનવાડી. બાંદ્રા ગામે ટાઈમ ન આવ્યો કારણ કે સાટા જરી ચાલુ હતા એટલા માટે. હાલો બની હર્યો કાકનું કાક તમારા માટે લાવતો રહીશ વાલીડાવ. હાલો હજી આમ દુકાને જવાનું હજી. તો વાડી આવી ગયો છે મિત્રો. જુઓ સાયકલ પાર્કિંગ કરી દીધી છે, બાપુનું ઊંડા પીડ્યું છે, સાયકલ પડી છે, ખુરશી પીડ્યું છે. હવે આપણી નજર પણ આજ જો હવે આખો ચાલુ કરી દીધું છે. મહિના દિવસથી પંચર પીડ્યું હતું વાહિલામાં. હવે જો સાયકલ પંચર કરી નાખ્યું છે.
હવે તો વરસાદ ચાલુ થઈ ગયો આજ ગઈ રાતનો. જો ગારો ગારો થઈ ગયો. જો વાડી પંઠા નજારો જો, હમણાં વરસાદ બંધ હતો, હવે થઈ ગયો ચાલુ વરસાદ. જો બધે પાણી પીરા છે ઝાડો બાળામાં, જો બધે પાણી જ પીરા છે મિત્રો. જો ડુંગળી પણ ઢાંકી દીધી, હવે ડુંગળી નહીં ખોલવાની. બધે ગારો ગારો થઈ ગયો છે, જોઈ લ્યો. જો કૂવાના પાણી પણ તાજા થઈ ગયા છે. એકલા જો મચ્છી પણ સામી જ દેખાય. જો ઝીણા ઝીણા નાના નાના માછલા, મોટા માછલા બધા રખડે છે. આનકોરથી નહીં બરાબર ઓલું દેખાય છે. હાલો આમથી બતાવું. જો રખડે આંસી દેખાય છે, કારણ કે સૂર્ય દાદાનો જો પ્રકાશ બહુ પડે છે એટલે ઓછા દેખાય. જો કાંઠે દેખાય, જો રખડે હાઈ ક્લાસ રખડે છે. જો આખું ટોરું છે મિત્રો. જો જૂનવાડી મચ્છી છે બધી, હાઈ ક્લાસ દસ પંદર વર્ષ પહેલાંની છે. જો બધી કૂવામાં પાણી પણ અત્યારે ખૂબ ભરાય એવું પાણી તો આવી જાય. વરસાદ ચાલુ થઈ ગયો પાછો એટલા માટે. હવે તો ઉપર આવી પછી તમને બતાવીશ કે કાંઈ બહુ મજા આવશે જોવાની. જો જો માંડવી, માંડવીમાં પાણી ભરાઈ ગયા છે. અડધી લીંદવાની લીંદવાની બાકી છે. બેટી બત્રી આમ અડધી લીંદાઈ ગઈ છે, પછી ઓગણચાલીસ પણ લીંદવાની બાકી, ઝાડવાને એવું લેવાનું બાકી છે. પણ વરસાદ ચાલુ થઈ ગયો એટલે આજે રજા છે મિત્રો. જો વરસાદ પાછો ચાલુ જ છે અત્યારે. જો બચ્ચા પણ આ મુરગીના જો સરસ છે. કાલે લાઈવ આપણે મૂક્યા તે ઈવડે જોઈ ગયો, લાઈવ બધા જોઈ ગયો. અને અત્યારે જો આ વિડીયો બનાવશે એને પણ લાઈક કરી નાખજો. જો ટીમ આખી ભેગી સરસ છે. જય હનુમાન દાદા. જો કેવા સરી ગયા જુઓ મિત્રો. સાટા પણ અત્યારે ચાલુ થઈ ગયા છે હાઈ ક્લાસ. જો બધા રખડે છે. આ ભાઈ પાછા ઊભા છે જો મોટા રાજા, જોઈએ હાઈ ક્લાસ રખડે છે. જા મહિને બચ્ચાની પાસે આમ જઈ હાલ ઇનકોર જઈએ આપણે. સાયકલ પર પાર્કિંગ કરી દી છે. સાયકલ બધું પીડ્યું છે જો લાઈનમાં, એક જ લાઈનમાં બધી વસ્તુ પડી છે. જો આ કુકડાનું ઘર છે, મકાન, એમાં પાણી પડતું નથી. હાઈ ક્લાસ થઈ ગયો. ડુંગળી ઢાંકી દીધી છે અહીંયા, જોઈ લ્યો. અત્યારનો નજારો બધો વરસાદ મિત્રો આપણે કાંઈ બતાવતા તો હોય છે, પણ આજે વરસાદ ચાલુ થયો ને બધું અલગ અલગ તમને બધું બતાવવું. જો ખુલ્લામાં મુર્ગા સરી ગયા છે, કુકડા ને કુકડીઓ ને બચ્ચા. મારી ટોપી પણ અહીં જો બે મહિને ટીંગેરી છે, જે હવે તડકો નથી પહેરતો નથી. જો બધા રખડે છે આ ક્લાસ ભૂરાભાઈ. જો મશીને અહીં પીડ્યું છે, સાટા ઝીણા ચાલુ જવા પાછું પાણી ભરી ગયું મિત્રો. બળદની નિર્ણય અહીં પડી છે, હજી નિર્ણય હમણાં નાખી દેવું, ગમાણીમાં ખાઈ લઈ સરવા ગયા ઢોર. જો મિત્રો ઓલ બૂટમાં વરસાદનું પાણી ભરાઈ જો. હાલો ઠેલે કાંઈ હુકાઈ દઈ, કારણ કે આ કાયમ આવે માંડવી પાણી વાળતા હોય ને ડૂસો થઈ ગઈ માંડવી હાવ. હાલ ટાટાની ઓયડીમાં જોઈ લો કાંઈ પાણી બાણી કેવું ગીર્યું છે. ટાટાની ઓયડીમાં કાંઈ વાંધો નથી મિત્રો, એકલા જ છે. જો પાવર નથી આજે તો, લાઇટ નથી, બંધ થઈ ગયો છે પાવર, ઉપરથી કાપ છે. તો હાલો ડુંગળી બાજુ આવેલો જાઓ, ડુંગળીમાં કેવું પાણી ભરાયું છે, શું છે. જો હાઈ ક્લાસ નજારો છે એક નંબર. હાલો આમ ઉપર આવેલો જાઓ. તો જો આમાં પાણી ભરાઈ ગયા છે, વરસાદના પાણી છે મિત્રો બધા. જો ડુંગળી પણ લીંદાઈ ગઈ છે, એટલે ડુંગળી પણ હવે જો બહુ મસ્ત મસ્ત લાગી રહી છે. નકર તો પહેલાં આવીને આપણે પસ્તાવ કરતા ખંડનો વધારો હતો આમાં. જો હાઈ ક્લાસ થઈ ગયું છે. જો નજારો જો મિત્રો વરસાદનો, જો વાતાવરણ વરસાદ ચાલુ જ છે, ઝરમર સાટા જોઈ લ્યો કેવું લાગે છે ફૂલ. આજ તો મિત્રો અંધી અંધી જેવું દેખાય છે નજારો. જોવો અત્યારનું બતાવી રહ્યો તમને, ફૂલ અંધી દેખાઈ રહી છે આજે. જો વાડી વિસ્તારનો નજારો છે. ઘરે ઘરેથી ઓલા પણ સાયકલ પંચર કરાવીને પછી ઘરે ગયો, ઘડી ઘરે પછી વાડી આવ્યો, તમને બતાવું. જો વરસાદના પાણી ભરાઈ ગયા છે, હાઈ ક્લાસ છે, મસ્ત મસ્ત નજારો થઈ ગયો. ટાઢું વાતાવરણ, પાણી અત્યારે મોટર ચાલુ કરવાની હતી કપામાં, પણ મેઘરાજા એમ દયા કરી દીધી, વરસાદ આવી ગયો છે, હવે કાંઈ ઉપાધિ નથી. ચાલો મિત્રો કેવો લાગ્યો વીડિયો, લાઈક કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો કાક તમારા માટે લાવતો રહીશ. જય માતાજી.